અડાજણ ખાતે આવેલ પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે શનિવારના રોજ વાલી દિનની ઉજવણી કરાઈ હતી, જેમાં માતા પિતા વંદના કરવામાં આવી હતી.
ન્યૂ રાંદેર રોડ ખાતે આવેલા પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે શનિવારના રોજ નર્સરીથી ધોરણ 6 સુધીના વિદ્યાર્થીઓના માતા પિતા માટે માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતી સાહિત્યકાર સુવિખ્યાત તુષારભાઈ શુક્લ ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેઓ ઉપસ્થિત 1400 જેટલા વાલીઓ તથા 300 જેટલા સ્ટાફ અને સ્વજનોને દાંપત્ય જીવન, બાળકોના ઉછેર અને સામાજિક ઉત્તરદાયિત્વની સુંદર વાતો પણ થઈ વાતાવરણને સાચા અર્થમાં માતૃ પિતૃ વંદનાની ગરિમાને ચાર ચાંદ લગાડ્યા છે. તો પ્રેસિડેન્સી સ્કૂલમાં યોજેલા માતૃ પિતૃ વંદના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સ્ટાફ દ્વારા એકત્રિત કરેલા ફંડની 51,000ની રકમનો ચેક સહિત પરિવાર સાથે અર્થે જય જવાન નાગરિક સમિતિનું અર્પણ કર્યો છે.
નમસ્કાર. પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ અને પ્રેસિડેન્સી સ્કૂલમાંથી પ્રાધ્યાપક નટુભાઈ કારિયા, ટ્રસ્ટી. આજે પ્રેસિડેન્સી સ્કૂલમાં માતૃપિતૃ વંદનાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં જાણીતા સાહિત્યકાર, કવિ અને લેખક શ્રી તુષારભાઈ શુક્લ વાલીઓને સંબોધવાના છે. સાથે સાથે પ્રેસિડેન્સી પરિવારના બાળકો દ્વારા એકત્રિત કરાયેલી 51,000 રૂપિયાની રકમ જય જવાન નાગરિક સમિતિને અને 51,000 રૂપિયાની રકમ સશસ્ત્ર સૈનિક ફાળા માટે અત્રે એનાયત કરવામાં આવી અને વાલીઓને બાળકોને કઈ રીતે ઉછેર કરવો, દાંપત્ય જીવન કઈ રીતનું માણસે જીવવું જોઈએ અને ભવિષ્ય બાળકોનું કઈ રીતે ઉજ્જવળ બની શકશે તે અંગેનું સુંદર માર્ગદર્શન શ્રી તુષારભાઈ શુક્લ દ્વારા આપવામાં આવી રહ્યું છે.
પ્રેસિડેન્સી સ્કૂલમાં યોજેલા માતૃ પિતૃ વંદના કાર્યક્રમમાં સફળ આયોજન અંગે શાળાના ટ્રસ્ટી પ્રોફેસર NH કારિયા તથા હિતેન્દ્ર ચુડાવરે મહેમાનોને આવકાર સાથે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. તો શાળાના સ્ટાફે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. Azhar Qureshi, G 24 News.